44 નંબર દોસ્તો, 44 નંબર 200 રૂપિયાનો વિનર. શું નામ છે?
રાજ રાજ.
રાજ. દોસ્તો, જોરદાર તાલિયા રાજ માટે, જોરદાર તાલિયા બતાય. દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારું આજનું ચેલેન્જ છે લકી ડ્રો ચેલેન્જ. જે પણ પાછળથી નંબર સાચો આવશે તેને તે નોટ મળી જશે. 1થી 50 સુધી આપણા નંબર છે. 1થી 50માં જે પણ કોઈનો સાચો નંબર આવશે તે નોટ તેને મળી જશે. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. શું નામ છે તારું?
પૂજા.
પૂજા, બોલ. 1થી 50ના અંદર નંબર બોલ.
3.
દોસ્તો, જોઈએ 3 નંબર છે કે નહીં. દોસ્તો, આ 3 નંબર છે. પૂજાને 3 નંબરનું ઇનામ આપી દઈએ. સુનિલ, 3 નંબરનું ઇનામ આપી દે પૂજાને. દોસ્તો, પૂજા માટે જોરદાર તાલીયા. પૂજા 20 રૂપિયા જીતી ગઈ છે. નેક્સ્ટ, શું નામ છે તારું?
નિકિતા.
નિકિતા, બોલ નંબર.
5.
5 નંબર. દોસ્તો, જોઈએ 5 નંબર છે કે નહીં. દોસ્તો, 5 નંબર નથી. નેક્સ્ટ, શું નામ છે તારું?
ધવલ.
ધવલ, બોલ નંબર.
3.
3 નંબર. 3 નંબર તો દોસ્તો નહીં આવી ગયો તો. નેક્સ્ટ, રાજ. શું નામ છે? રાજ. બોલ નંબર, બોલ રાજ, બોલ.
30.
30 નંબર. જોઈએ દોસ્તો, 30 નંબર છે કે નહીં. દોસ્તો, 30 નંબર નથી. નેક્સ્ટ.
જગદીશ.
જગદીશ, બોલ નંબર જગદીશ.
39.
39. દોસ્તો, 39 નંબર જોઈએ છે કે નહીં. દોસ્તો, 39 નંબર. હા, ચલો, ઇનામ છે 10 રૂપિયા. સુનિલ, 10 રૂપિયા આપી દે જગદીશને. દોસ્તો, જગદીશ માટે જોરદાર તાલિયા. જગદીશ 10 રૂપિયા જીતી ગયા છે. નેક્સ્ટ, શું નામ છે તાર?
રોહિત.
રોહિત. બોલ નંબર રોહિત.
22.
22 નંબર. દોસ્તો, જોઈએ 22 નંબર છે કે નહીં. દોસ્તો, 22 નંબર નથી. નેક્સ્ટ.
સંજય.
સંજય સિંઘાનિયા, બોલ નંબર.
45.
45. દોસ્તો, જોઈએ. દોસ્તો, 45 નંબર નથી. નેક્સ્ટ, શું નામ છે તારું?
વિશાલ.
વિશાલ, બોલ નંબર.
50.
50 નંબર. દોસ્તો, જોઈએ 50 નંબર. 50 નંબર. હા, 50 નંબર છે દોસ્તો. 10 રૂપિયા વિશાલને 10 રૂપિયા આપી દો. દોસ્તો, વિશાલ માટે જોરદાર તાલિયા. વિશાલ 10 રૂપિયા જીતી ગયો છે. નેક્સ્ટ, શું નામ છે તારું?
કિશન.
કિશન, બોલ નંબર.
49.
49 નંબર. દોસ્તો, 49 નંબર નથી. નેક્સ્ટ. શું નામ છે તારું? આ પૂજા, તું ફરીથી ના આવી?
ફરીથી રાઉન્ડ આવી ગયો.
ફરીથી રાઉન્ડ આવ્યું. બોલો, નંબર બોલો.
પૂજા.
પૂજા તો નામ નહીં, હવે નંબર બોલો.
4.
4 નંબર દોસ્તો, 4 નંબર નથી દોસ્તો. નેક્સ્ટ નંબર બોલો ડાયરેક્ટ.
6.
6 નંબર. રાઉન્ડ 2 ચાલુ થઈ ગયું છે. 6 નંબરે દોસ્તો નથી. નેક્સ્ટ નંબર બોલો.
40.
40 નંબર. 40 નંબર નથી દોસ્તો. નેક્સ્ટ.
20.
20 નંબર. 20 નંબર એ નથી. બોલો બોલો. કેટલા?
7.
7 નંબર દોસ્તો. હા દોસ્તો, 7 નંબર છે. 10 રૂપિયાનો વિનર થઈ ગયો છે દોસ્તો. લો 10 રૂપિયા. જોરદાર તાલિયા. બે વખત લઈ ગયો 10 10 રૂપિયા. બોલો.
13.
13 નંબર. 13 નંબર. આ 13 નંબર 100 રૂપિયા દોસ્તો. રોહિત 100 રૂપિયા જીતી ગયો.
રોહિત માટે જોરદાર તાલીઓ.
આ બાપુ, એક જ ઉખાડ, એક જ ઉખાડ. દોસ્તો, રોહિત 100 રૂપિયા જીતી ગયા. રોહિત બતાય દોસ્તો, જોરદાર તાલિયા થઈ જાય રોહિત માટે.
15.
15 નંબર દોસ્તો, 15 નંબર નથી.
16.
16 નંબર. બાપુ, not હરખે ચોરા દોસ્તો. 16 નંબર એ નથી.
14.
14 નંબર દોસ્તો, 14 નંબર છે આ દોસ્તો. કિશન માટે જોરદાર તાલિયા. 10 રૂપિયાનો વિનર થઈ ગયો છે. બોલો, નંબર બોલો દોસ્તો. ત્રીજું રાઉન્ડ ચાલુ થઈ ગયું છે. નંબર બોલો પૂજા.
4.
4 નંબર.
વિડીયો મોટો થાય.
4 નંબર દોસ્તો નથી. નેક્સ્ટ બોલો નિકી. 50, 1 થી 50 ના અંદર બોલવાનું. બોલો.
8.
દોસ્તો, 8 નંબર નથી, નથી, નથી.
15.
15 નંબર. 15 નંબર એ નથી. બોલો એડો ગટુ.
44.
44 નંબર દોસ્તો, 44 નંબર, 200 રૂપિયાનો વિનર. શું નામ છે?
રાજ, રાજ.
રાજ. દોસ્તો, જોરદાર તાલિયા રાજ માટે, જોરદાર તાલિયા. બતાય 200 રૂપિયા હારા કોમો વાપરજો, ઉપાડી ના ખાધો. નેક્સ્ટ.
10.
10 નંબર. 10 નંબર નથી, નથી. 10 નંબર.
23.
23 નંબર દોસ્તો, 23 નંબર, 10 રૂપિયા. અરે ચેટલા ચેટલી વખત જીત્યો તું? 10 10 બે વખત કે ત્રણ વાર?
બીજી વાર. એક વખત.
જોરદાર તાલિયા.
100 રૂપિયા.
એક વાર 100 રૂપિયા અને એક વાર 10.
હા. 10.
હા, 110 રૂપિયા.
18 નંબર.
18 નંબર નથી. નીકળ, નીકળ.
28.
28 નહીં, નીકળ.
36.
36 નંબર. હા, અલે 50 રૂપિયા. કિશન બીજી વખત જીત્યો ને?
દોસ્તો, કિશન માટે જોરદાર તાલિયા. 50 રૂપિયા. પેલી વખત કેટલા જીત્યો તો? 10. એક 60 રૂપિયા જીતે તું. હવે એક જ ઇનામ બાકી રહે છે, તો બે બાકી રહ્યા છે. બોલો પૂજા.
2.
2 નંબર નથી. બોલો.
23.
23 તો જતું રહ્યું ઇનામ. બોલો બીજો, બોલ બોલ.
36.
36 ને તું નીકળ હેડ, તું નીકળ.
60.
60 નંબર તો છે જ આપણી લિસ્ટમાં બકા. 50 ના અંદર બોલ.
50.
બોલ, 50 ના અંદર બોલ.
11.
11. દોસ્તો જોઈએ, દોસ્તો 11 નંબર છે. ટેણી જીતી જાય છે 10 રૂપિયા. લે, જોરદાર તાલીએ દોસ્તો ટેણી માટે. દોસ્તો, આપણું છેલ્લું ઇનામ છે, હવે જોઈએ છીએ. બોલો રાજ શું?
9 નંબર.
દોસ્તો, 9 નંબર છેલ્લું ઇનામ. રાજ વિનર થઈ ગયા છે દોસ્તો, જોરદાર તાલિયા. દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી શ્રી રામ.